મોરબી નગરપાલિકાની નિષ્ક્રિયતાને કારણે મોરબીના વિજયનગર નાકે ખુલ્લી ગટરના ઢાંકણાના કારણે અકસ્માત સર્જાયો હતો. મોરબી રોહિદાસપરા પાછળ આવેલ વિજયનગર નાકા પાસે સવારના અસલામાં ખુલ્લી ગટરના ઢાંકણાના કારણે અકસ્માત સર્જાયો હતો, જેમાં રિક્ષા ચાલકને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે આ બનાવને લઈને લત્તાવાસીઓએ નગરપાલિકા સ્ટાફને માણસોને સફાઈ કરવાના બદલે ગટર તોડીને જતા રહ્યા છે તેવી ફરિયાદ કરી હતી. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
મારું નામ સલીમભાઈ કાદરભાઈ. મારો વારે આવતો હતો ને ત્યાં રિક્ષા ગટરમાં ગળી ગયા, મને લઈ ગયું માથામાં, રિક્ષામાં નુકસાની થઈ. બરોબર, કોણ દેશે મને? ને મને 108માં લઈ ગયા વારે.
મારું નામ ભાઈ અમીરભાઈ મગનભાઈ બોસિયા. હું રહું છું વિજયનગરમાં, રોહિદાસપરા રેલવે સ્ટેશનની પાછળ, બરાબર. અને આ નગરપાલિકાના ઢાંકણા તૂટી ગયેલા, આજ રિક્ષા ગરી ગયેલી, બરાબર. આ ભાઈને લાગેલું છે અને ઢાંકણા ગટર સાફ કરવાના બદલે ઢાંકણા તોડીને નગરપાલિકાના માણસો વયા જાય છે, બરાબર. આનું શું કરવાનું? કોઈ અધિકારી ધ્યાન દેતું નથી, કોઈ નગરપાલિકાના કાઉન્સિલર ધ્યાન નથી દેતા. એટલે આ ઠેઠ લગી ગટરના ઢાંકણા ખુલ્લા હોય છે. અહીંયા નાના છોકરા રખડતા હોય, કોઈ કુંડીમાં ગરી જાય તો જવાબદારી વાળો કોણ?